આવી ગયું છે ભાઈનું પાર્સલ, જવો હાથમાં લઈ લીધું છે. ફટાફટ ગામમાં આવ્યો લેવા ઈએ તે મેં કીધું હું લઈ આવું તે કે નહીં હું લઈ આવું એ કે.
હું દોડવા મળું ઘરે.
મેં કીધું કાંઈ વાંધો નહીં, બતાવી તો ખરો.
હું ને ઘરે જઈને.
કહેવાનું છે કે તને કહેવાનું? ઘેરે જઈને. બાઈનું કામ એવું છે, માખી ભલે ઉડાડવી પડે, રોગ ભલે ગમે એવડો થાય, બાકી પાણીપુરી ખાવાની એટલે ખાવાની. આ શું છે?
એ મેરા ચહેરા હે.
આ બધું આમાં અલગ અલગ તે બધું ભેરું. આ છે શું?
આ છે અનાજ.
અનાજ.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં જશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો જો નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને આજ વરસાદ ન આવે તો મિતુભાઈ નાસ્તો લેવા હવે જવું છે.
Welcome to my new vlog દોસ્તો, અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છે? અમે પણ મજામાં છે. તો જો સવારનો વરસાદ શરૂ છે અને સવારનો વરસાદ શરૂ છે તો ધીમો ધીમો વરસાદ તો ધીમો થઈ જાય. તો આ કીધું એમ મહુવા જવાનું છે આપણે, મહુવા થોડું ઘણું લેવા કરવા જવાનું છે અને મિતુની થોડીક વસ્તુ બધી ઘટે છે એટલે એ બધી વસ્તુ લઈ આવીએ, કારણ કે મગાવી હતી. રવિવારે ફોન આવ્યો હતો એટલે બધી વસ્તુ મગાવેલી છે એણે, તો થોડું થોડું બધું લઈ આવશું, કારણ કે પાછું જવાનું છે વડોદરા, એટલે એ બધું થોડું ઘણું જે અમને ઘટે એ બધું આપણે લઈ આવશું. પણ વરસાદનું વાતાવરણ છે ને અત્યારે જુઓ ને તમે, બધું સવારનું એવું બધું વરસાદનું વાતાવરણ થઈ ગયેલું છે. તો વરસાદ વરસાદ રહે પછી જાય કા એવું બધું છે. તો મિલુભાઈ તો જો એ હુતા છે, કારણ કે એને જવાનું હોય મોડું, 10-11 વાગે સ્કૂલે જવાનું હોય. આ બેન જો વેટરસ ખાતા હોય જ્યારે આવે ત્યારે. Good morning mummy, મોજામાં?
Good morning, જય માતાજી.
જય માતાજી. શું કરો છો તમે?
આ બેનને રમાડીએ.
બેનને રમાડ્યા છે મારા મમ્મી બેઠા બેઠા. જો વરસાદના કાંઈ બનાવ્યું છે કે તમે વરસાદનું કાંઈ?
કાંઈ બનાવ્યું ને?
કાંઈ નહીં, કાંઈક શીંગ બિંગ હેકો, કાંઈક ઓલા શું કહેવાય ખારા વટાણા, શું કહેવાય ખારા.
આ સેવડો બનાવેલો તો ખાધો તો ને બેને ઢોળ્યો.
વાહ, તો બેને તો શેવડો બનાવેલો હતો એટલે બેને ઢોળી નાખ્યો બધો. અને બેઠા બેઠા છે ને એ નથી હેઠેથી વીણી વીણીને ખાય પાછા. કા બેન? હે કોણ બાજતું તું?
કોણ બાત છે બેન? ક્યાં?
કોણ બાજતું તું? એમ બાજતા હતા? ઓય બાપા, એમ એમ બાજતા હતા. જવો બેન ને બધા. વરસાદ થોડો થોડો ધીમો પડ્યો તો આપણે હાલો જઈ આવીએ મહુવા. આપણી ગાડી રેડી થઈ ગઈ છે તો ફટાફટ જઈએ મહુવા. અત્યારે વરસાદ બહુ છે મહુવામાં અને ફટાફટ આપણે લઈ નીકળી જવાનું છે, કારણ કે વરસાદ એ બધા જો અત્યારે કારનો ધીમો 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 આવે છે. તો ફટાફટ આપણે ઘણું બધું જે લેવાનું હતું લઈ લીધું છે ને ફટાફટ નીકળી ઘરે. માખી ભલે ઉડાડવી પડે, બાકી પાણીપુરી ખાવાની હો. જુઓ તમે.
પાણીપુરી તો ખાવાની તો નાક ભલે ઉડાડવી પડે.
હા એટલે કહો બાઈનું કામ એવું છે, માખી ભલે ઉડાડવી પડે, રોગ ભલે ગમે એવડો થાય, બાકી પાણીપુરી ખાવાની એટલે ખાવાની. એવું છે. તો કાંઈ વાંધો નહીં, વરસાદ આવી ગયો છે, પાણીપુરી થોડીક ખાઈને પછી પાછા ઘરે જઈ. મોડું થઈ ગયું છે ઘણું. કેટલા વાગી ગયા? 5 વાગી ગયા. સામાન ક્યાં મૂકી દીધો? હા, આપણો ગાડીએ સામાન બધો પડ્યો છે. આપણે થોડી થોડી ખાઈ લઈએ હો ભાઈ, બહુ વધારે નથી ખાવી, પણ આ શંકરે તો તીખી બનાવી નાખી છે થોડીક.
માખી તમે હોને ખાવા બેહો, મેં મારું જ કીધું ખાલી.
બોલો, કાંઈ વાંધો નહીં, હાલો તો થોડી થોડી ખાઈ લઈએ. ઓલા મહેમાન જો પાણીપુરી ખાઈને ભાગ્યા. મહેમાન ભાગ્યા કે પાણીપુરી ખાઈ લીધી ને? એ મહેમાને પાણીપુરી ખાવા આવ્યા હતા ને એ ભાગ્યા. હવે આપણે વીએવાસી મહુવાથી ઘણું બધું લઈ લીધું છે. મીતુ હતું જો જે બધું લાવવાનું હતું એ બધું લઈ લીધું છે. આ કોની હતું છે?
મિતુ હારું.
મીતુ હતું. પછી આ શું શું છે બતાવી દે.
હા, મિતુ એ હમણાં મગાવ્યા હતા ને કસરતના કપડા.
કસરતના કપડા
હા, એ કે.
ને બે જોડી મીતુ હતું કપડા કસરતના.
હમ.
પછી આ કોની હતું છે છત્રી?
આ મિલુભાઈ છત્રી, મિતુ હારું અંતર મગાવ્યું હતું, અંતર સંપલ મારા.
હા
આ મુક્તો હાટું સિંગ ભજીયા ને આલુ સેવ.
છે, કેવું છે?
હા, પછી આ બટન મિલો હાટું ઈ મસ્ત નાસ્તો મિતુ હાટું.
હા બધું જો મીતુ હતું ટોટલિંગ વસ્તુ લઈ આવ્યા છે. એ ક્યાં કર રહી હે? હાલે. ઓ મિની આઈ જો ગાડી ઉપર બેસી ગઈ છે. હાલે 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 હાલે, ગાડી ઉપર બેસી ગઈ છે, ગાડી ઉપર. તો આપણે વીએવાસી મહુવાથી વરસાદ હતો એટલે ફટાફટ ઉતાર રાખીને વીએવાસી. અહીંયા આપણે બહુ ઉતાર્યું નહોતું, ઘરે આવીને બધું તમને બતાવી દીધું છે. બાકી ત્યાં તો બહુ વરસાદ હતો એટલે ફટાફટ નીકળી ગયા. વરસાદ શરૂ થાય એટલે ઘડીક ઊભા રહી જાય ને પછી પાછા નીકળી જાય. ધીમે ધીમે આવી ગયા છે ઘરે. અમારા બેન જો છે ને બ્રશ કરે છે કોલગેટ, અને આ છે પીસી, અને અમારો બ્રશ કરે છે.
એ તો ટેસ્ટ ન કરું એટલે તો બે રાખજો, તારા બીજું મગાવી લેવું.
પીછી કરી નાખો, પીછી કરી નાખો, બ્રશ કરી નાખો. જો મૂકી દીધું, જો મૂકી દીધું, જો મૂકી દીધું, જો મૂકી દીધું. લઈ લે, લઈ લે, લઈ લે. હાલ્યો હાલ્યો હાલ્યો, બ્રશ કરો, પીછી કરો. પછી આ છે કોલગેટ. આ ભાઈ શું કરે છે?
એ એ એ આ બધા નોટ ઉપર નજર નહીં નાખતો. ઓળખર શીખા હતા ને એની જેમ નોટું છે મારી પાસે.
એ નોટું, નોટું છે, પણ આ ભાઈને છે ને પાર્સલ આવ્યું છે એટલે પૈસા ગોતે છે ફટાફટ.
પાર્સલ ની કુરિયર કો.
હા એ કુરિયર તારું કહેવાય, કંઈક મગાવેલું છે, હવે ખબર નથી. આવીને ખોલીએ એટલે આગળ ખબર પડશે ભાઈ કંઈક મગાવેલું છે, પણ પૈસા ગોતે છે ભાઈ. જો હા પાકીટ ખોલે છે પણ હા એટલે એને મગાવેલું છે એટલે એને જ ગોતવાના છે.
પૈસા મારે કાઢવા પડશે. તમે કઈ આપતા નથી.
એ બધા પાકીટમાંથી ને બધા એના બધા ભેગા કરેલા ગોતે છે, આપણે નહીં આપવાના.
તમે નહીં આપો તો મારા મમ્મી આપશે. તો મારા પૈસા મારે કાઢવા ન પડે.
હે એવું છે, વાહ ભાઈ વાહ.
પાછા મૂકું સુંદર. હા, મારા હંતાડે લાવે બધી જોઈ લો.
હાલ ફટાફટ લઈ આવી પાર્સલ.
હાલો લઈ આવો, જાઓ તમે જાઓ. એ હું આવું છું ભાઈ.
હાલ હાલ તું, હાલ હાલ.
હાશી કે તમને કોઈ ક્ષત્રી જાય.
હા આવી ગયું છે ભાઈનું પાર્સલ, જુઓ હાથમાં લઈ લીધું છે. ફટાફટ ગામમાં આવ્યો લેવા ઈએ તે મેં કીધું હું લઈ આવું તે કે નહીં હું લઈ આવું એ કે.
હું દોડવા મળું ઘરે.
મેં કીધું કાંઈ વાંધો નહીં, બતાવી તો ખરો.
હું ને બતાવું ઘરે જઈને.
કહેવાનું છે કે તને કહેવાનું? ઘેરે જઈને. તો ભાઈ ઘેરે જઈને કહે કાંઈ વાંધો નહીં, તો આપણે છે ને ઘેરે જઈને ખોલીએ આગળ. ભાઈ હું મગાવ્યું મને નથી ખબર હોય, કંઈક મગાવેલું છે. તો જો આ ભાઈ ઘરે લઈને વી આવ્યા છે પાર્સલ, શું કહેવાય એને?
કુરિયર.
કુરિયર. હા કુરિયર જો ભાઈ લઈને વી આવ્યા છે ઘેરે.
તમારે કીધા વગર અનબોક્સ કરી નાખું.
ફટાફટ ખોલી તો ખરા, હું તું મગાવ્યું છે મારે જોવું પડે ને.
હવે ફાડ નાખું, ખુલશે નહીં આગળ.
ના ના તે ગમે એ કરીને
અહીંથી ખુલે જ તને ન ખુલે.
અરે ના નહીં, આઈને ખુલેલા ભાઈ.
ખોલી નાખ, ફાડી નાખ, બાકી ફટાફટ દેખાય હું લાવ્યો એ તું બતાય પેલા.
આ એલા લે.
હા ભાઈ કંઈક લાવ્યા હતા પણ પેલા એટલે તો હું બતાવીશ સરપ્રાઈઝ.
એ આગળ રાખો કે મેરો સરપ્રાઈઝ. એલા લે.
તને ખબર છે મગાવ્યું?
મને ખબર, હું ઘેર ત્યાં હતી એને મગાવ્યું ઈ.
બોલો, આજ મગાવ્યું ને પાર્સલ ફોન આવ્યો ને ત્યારે ખબર પડી કે ભાઈ કંઈક મગાવ્યું.
મને મગાવે ખબર જ ન આવે ત્યારે ખબર હોય કે ભાઈ કંઈક મગાવ્યું એમ.
એલા લે.
એ ક્યાં છે? Thanks, કંઈક આવું આવ્યું છે.
તારા બાપા પહેરે એવડું આવ્યું.
એ મોટા શર્ટ આયા, પોપટ હો ગયા. ટી શર્ટ હે મોટા હે.
એ રેડી છે.
તમારા માપનું આવ્યું ટી શર્ટ.
મેરે માપ કા આયા ટી શર્ટ, દેખ લે.
વાર મેં ટ્રાય માર કે આતા હું.
ટ્રાય તો તું ક્યું મારા મેરે. હાલો ભાઈ, મારે મેળ આવી ગયો મિલ.
એ ઘર ભેગા થાવ. તમારું નો મેળ આવે, મારું છે, ભાગો.
પોપટ પોપટ.
તે મગાવ્યું ને મારે મેળ આવી ગયો.
વરો પહેરી નાખું.
તો જો ભાઈએ છે ને ટી શર્ટ મગાવ્યું હતું ને તે મને એમ લાગે મને થાય એવડું આવી ગયું છે, એટલે ભાઈ મોટું મોટું આવી ગયું છે ટી શર્ટ, મને એવું લાગે. જોઈએ હવે. તો આ ભાઈનો છે ને પોપટ બની ગયો છે. પેલા તો ઊંધું છે, પેલા સીધું કરો.
ઓ my mistake.
હા હા હા, મિસ્ટેક.
એ
તો આ ભાઈએ તો મસ્તીનું જોરદાર ટી શર્ટ મગાવ્યું છે ભાઈએ, પણ ટી શર્ટ છે ને એના માપનું નહીં, પોપટ બની ગયો છે. માપ છે ને બહુ મોટું આવ્યું છે, એટલે છે ને પહેલાં તો મિલુભાઈ thank you. એના માટે કે મારા માપનું આવ્યું એના માટે.
કેના માટે? બાપ દઉં.
તો કાંઈ વાંધો નહીં, ભાઈએ મગાવ્યું તો ખરું એની માટે, એના માટે મગાવ્યું તો ખરું, પણ આપણે માપનું આવી ગયું એટલે આપણે મેળ આવી ગયો.
કાંઈ નહીં, જોઈ લો. હા, એ એ એ તમારે નહીં પહેરવાનું, આપણે હું જ પહેરી. હું એક વાર પછી પહેરી.
નહીં નહીં, તારે નહીં પહેરી. હા, હું છે ને સાતમ આઠમને દિવસે પહેરી. આ કાનાવાળું પીસ છે ને, મોર પીસ, એ હું સાતમ આઠમમાં પહેરીશ.
હા, એ મેં મંગાવ્યું હતું મારે.
ભાઈનો પોપટ હો ગયા, મગાવ્યા હતા ભાઈ હાથે મેરે મારે મેળ આવી ગયો છે. જુઓ તમે કા
લે હતો એવો કલર તે એવો.
અત્યારે કલર રહ્યો નતો,
આ વચમાં છે ને આટલું લાલ નતું, ઘાટું લાલ હતું.
ઘાટો લાલ હતો ને, એમ તો કલર ફેર તો થોડુંક આવે છે, તમને અંદર કલર બહુ મસ્ત બતાવે અંદર, એટલે એવું બધું હતું.
આમ કેતા ગુલાબી છે આ.
તને કેવું લાગ્યું છે?
મને દુઃખ લાગ્યું છે મિતુ ને બિચારાક ને મિલુ ને મગાવ્યું ને એના માપનું ન આવ્યું એટલે મને અફસોસ થયો, મિલુ દિલથી અફસોસ થયો.
ખોટા છે. મને શું કે એ કે તારા પૈસા ન લીધું, મારા પૈસા ન લીધું ને એટલે એમ થાય છે.
એટલે એમ થાય છે એમ કીધું ને
હા, કાંઈ નહીં, સુપરમેન બની ફરી. સુપરમેન.
એવું.
નહીં મિલુ ને ખોટ ખોટ કીધું મને દુઃખ થયું.
તો એવું હતું. જો મિલું એ ટી શર્ટ તો મગાવ્યું હતું ઓનલાઈન, એની માટે મગાવ્યું હતું, એના માપનું મગાવ્યું, એને કેવું લખ્યું હતું આપણને ખબર નથી, લખ્યું હતું એણે એની હાથે.
એ સ્મોલ લીખું દે.
હા, સ્મોલ લખ્યું હતું ને, હા તો એણે સ્મોલ લખ્યું હતું, પણ જો આપણે એને નાનું આવ્યું, એ નાનું નહીં એને મોટું આવી ગયું, મને આપણે માપનું થઈ ગયું છે.
હા,
મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, તારા ન થાય કંઈ નહીં, હું પહેરીશ, એટલે આપણે માપનું રેડી થઈ ગયું છે.
પહેરો પહેરો, તમે પહેરો.
આ ભાઈ જો બહુ તો રીહમાં છે, આ એના માપનું નહીં આવ્યું ને એટલે.
હું હેડા રસ નાખું.
એ લુસમાં હેડા મારે પહેરવાનું છે.
અમાર દીકરો
એવું છે. તો જો ટી શર્ટ કેવું છે એ કહેજો પછી કોમેન્ટ કરીને. આમ કરતો ભાઈ, જો આવી રીતનું છે કંઈક.
મારી ચોઈસ છે.
તો ભાઈની ચોઈસ છે તો કહેજો કોમેન્ટ કરીને કેવું લાગ્યું.
હજી એક મંગાવી.
મગાવી લેજો, કાંઈ વાંધો નહીં.
તમારે નહીં પહેરવાની, મારે પહેરવાની.
હા, તો આપણે જમી લીધા છે. જમી કરવીને જો આ મિલુભાઈ તો કંઈક અહીંયા કંઈક લેસન કરે છે, એમનું કંઈક કરે છે, ખબર નથી. જમીન મિલુભાઈ શું કરો?
हम प्रोजेक्ट बनाते हैं.
મેં પ્રોજેક્ટ બનાવે જોતો ખરો.
પ્રોજેક્ટ પ્રોજેક્ટ મારે જોવાનો ટાઈમ નથી.
ટાઈમ નથી તારે.
બોલો,
આ શું બનાવ્યું મને બતાવી તો.
એ તમને હું બતાડું, તમે જોઈ લો ને, ઘરના જ સવાલ આવે.
આ ક્યાં બનાવ્યું આમ કરતો?
એક સેકન્ડ, હા લાવો.
આ શું છે?
એ મેરા ચહેરા है.
આ બધું આમાં અલગ અલગ તે બધું ભેરું આ છે શું?
આ છે અનાજ.
હા ના, નિશાળ એટલે આવો પ્રોજેક્ટ કઈ કીધો કરવાનો એવું છે. તો આ જો ભાઈ બધું પ્રોજેક્ટ બનાવે છે. આ શું બનાવે છે અત્યારે?
ये तुमको ना समझ में आएगा.
નો સમજ में આયા. હા ભાઈ,
કોઈ છોકરા પ્રોજેક્ટ બનાવે તો કોમેન્ટમાં કહેજો, મિલુભાઈ જો નિશાળા પ્રોજેક્ટ બનાવે છે.
હા, આવું બધું જો પ્રોજેક્ટ બનાવે છે.
આ 6 વાગ્યાનો એક જ ધારો મથે.
તો આ બધું જો બધું કાઢ્યું, કલર ને એવું બધું કાઢ્યું છે. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, તો હવે હાંસ પડી ગઈ છે આપણે અને વ્લોગનો પણ આપણે એન્ડ કરવો છે, વ્લોગ, કારણ કે એડિટિંગ કરવાનો છે. તો આશા કરું છું કે વ્લોગ તમને ગમ્યો છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવો હોય તો કોમેન્ટ કરવાનું ન ભૂલતા, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.